ગુરુ અને શિષ્યની વાર્તા. એક ગુરુ અને શિષ્ય જંગલમાંથી ગામમાં જઈ રહ્યા હતા. અંધારું ઘણું થઈ ગયું હતું. શિષ્યને એમના ગુરુને કહ્યું, ગુરુજી, ઘણી રાત થઈ ગઈ છે, તમે કહો તો અહીં આસપાસ કોઈ ગામમાં રાત ગુજારી લઈએ? ગુરુને પોતાનું માથું હલાવી અને તે આસપાસના ગામમાં એક નાના ઘરમાં ઘરના પાસે જઈને ત્યારે જેવા ત્યાં ગયા ત્યારે ગુરુજી અને શિષ્યએ જેવો દરવાજો ખખડાવ્યો તેવો જ તે ઘરમાંથી ગરીબ આદમી ઘરની બહાર આવ્યો. તો ગુરુજીને કહ્યું, અમે અમારા ઘરમાં જઈ રહ્યા છીએ, પરંતુ ઘણી રાત થઈ ગઈ હોવાને કારણે અમે આ ગામમાં રહેવાનું વિચાર્યું છે. શું અમે આજની રાત તમારા ત્યાં રહી શકીએ છીએ? ગરીબ આદમીએ કહ્યું, હા, કેમ નહીં, તમે બંને અંદર આવી જાઓ. જેવા ગુરુજી અંદર ગયા તો તેમને જોયું કે આ આદમીના ઘરમાં ખૂબ જ ગરીબી હતી. ગુરુજીને તે આદમીને પૂછ્યું કે તમે શું કામ કરો છો? તો તે આદમીને કહ્યું, મારા જોડે ઘણી બધી જમીન છે. તો ગુરુજીને કહ્યું, તારી પાસે ઘણી બધી જમીન છે તો આવી રીતે કેમ રહો છો? તે આદમી બોલ્યો, તે બંજર જમીન છે. આમ ગામવાળા કહે છે કે અહીં પણ કંઈ નથી ઉગતું અને અહીં વાવેતર કરવું મોટી બેવકૂફી છે. ગુરુજીએ કહ્યું કે તારું ગુજરાન કેવી રીતે થાય છે? તો એ આદમીએ કહ્યું કે મારી જોડે એક ભેંસ છે, જેના લીધે મારું આખું ઘર ચાલે છે. આ સાંભળી ગુરુજી ઊંઘી જાય છે અને અડધી રાતે બધા ઊંઘી જાય છે ત્યારે આ ગુરુજી તેમના શિષ્યને ઉઠાડે છે અને તે ગરીબ આદમીની ભેંસ લઈ તેમના ગામમાં જતા રહે છે. શિષ્ય પોતાના ગુરુજીને પૂછે છે કે ગુરુજી, કદાચ આપણે આ ખોટું તો નથી કરી કરતા ને ગરીબ આદમીની રોજીરોટી આ ભેંસ દ્વારા ચાલે છે? તો ગુરુજી પોતાના શિષ્યની તરફ જોવે છે અને હસતા હસતા આગળ વધે છે. આ વાતને તકરીબન દસ વર્ષ વીતી જાય છે અને તે ગુરુ ગુરુનો શિષ્ય હતો તે મોટો ગુરુ બની જાય છે. તો ત્યારે તેને પેલા ગરીબ આદમીની યાદ આવે છે અને તે વિચારે છે કે આ ગુરુ ગુરુજીએ આદમી જોડે સારું નહોતું કર્યું, મારે એકવાર જઈને જોવું જોઈએ કે તે કેવી પરિસ્થિતિમાં છે. તો શિષ્ય તે આદમી આદમીની ગામની તરફ જાય છે અને ત્યાં જોવે જોવો અને પહોંચે છે અને જુએ છે કે ત્યાં ગરીબ આદમીનું ઝૂંપડું હતું ત્યાં આલીશાન મહેલ બની ગયો હતો અને ઝૂંપડાના જોડે તે બંજર જમીન હતી ત્યાં ફળ અને ફૂલ બગીચા હતા. ત્યારે તે ઘરમાંથી ઘરનો માલિક બહાર આવે છે, તેને ઓળખી જાય છે અને તે આદમીને કહે છે, તમે મને ઓળખો છો? હું તમારા ગુરુજી જોડે આવ્યો હતો.
અમે એક રાત માટે તમારે ત્યાં રોકાયા હતા. તે આદમી તેને ઓળખી જાય છે અને કહે છે, તે રાત તમે ક્યાં જતા રહ્યા હતા? એમ અને રાત પછી મારી ભેંસ પણ ક્યાંક જતી રહી હતી. મારા જોડે કોઈ રસ્તો જ ન હતો. મેં મારી જમીન પણ મહેનત કરી અને વાવેતર કર્યું તો આજ હું આ ગામનો સૌથી મોટો અમીર આદમી છું. આ સાંભળી શિષ્યની આંખમાં પોતાના ગુરુ માટે આંસુ આવી ગયા અને તેને પેલી વાત હવે સમજણ પડી તે અને તે રોવા લાગ્યો. આ કહાની ઉપરથી આપણે આપણને એ શીખ મળે છે એ આપણામાં એવી ઘણી ટેલેન્ટ છુપાયેલો હોય છે જે આપણને કોઈના કોઈ વસ્તુ પર રોકાયેલી રાખે છે. તે તમારા પરિવારવાળા પણ હોઈ શકે છે, તમારી નોકરી પણ હોઈ શકે છે. તો આપણે આપણી કાર્યક્ષમતાને છુપાવવાની નહીં પણ દેખાડવાની જરૂર છે. આપની જોડે કોઈ કોઈ એવી વહન નથી હોતી નથી કે આપણને આગળ વધતા રોકી શકે.